અમદાવાદ પ્લેન ક્રેશમાં એકમાત્ર જીવિત બચી ગયેલા વિશ્વાસકુમાર ભાલિયા હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. મૂળ દીવનો રહેવાસી અને યુકે સેટ થયેલા વિશ્વાસકુમારને હજી વિશ્વાસ નથી આવતો કે તે કેવી રીતે આ દુર્ઘટનામાંથી બચી ગયો છે. હોસ્પિટલમાં બિછાનેથી વિશ્વાસે આખો ઘટનાક્રમ જણાવ્યો હતો. વિશ્વાસકુમાર ભાલિયાએ કહ્યું, "બધું મારી નજરની સામે થયું હતું. મને પોતાને વિશ્વાસ નથી આવતો કે હું કેવી રીતે એમાંથી જીવતો બહાર આવ્યો. થોડાક સમય સુધી તો મને લાગ્યું કે હું પણ મરવાનો જ છું, પણ મારી આંખો ઉઘડી તો મને લાગ્યું કે હું જીવતો છું. સીટ બેલ્ટ કાઢીને મેં બહાર નીકળવાનો પ્રયત્ન કર્યો. મારી નજરની સામે એરહોસ્ટેસ અને બધા એમાં સળગી ગયા હતા." તેમણે કહ્યું, "જ્યારે ટેક ઓફ થયું ત્યારે 5થી 10 સેકન્ડ એવું લાગ્યું કે પ્લેન સ્ટક થઈ ગયું છે. પછી પ્લેનમાં ગ્રીન અને વ્હાઇટ લાઇટ ઓન થઈ ગઈ. ત્યારબાદ ટેક ઓફ કરવા માટે વધુ રેસ અપાયો હોય એવું લાગ્યું. પછી સ્પીડમાં પ્લેન હોસ્ટેલના બિલ્ડિંગમાં ઘૂસી ગયું. આ બધું મારી નજરની સામે થયું હતું."